ભૂલે ચૂકે પણ હોળીના દિવસે ન કરતા આ છ વસ્તુનું દાન, નહીંતર કંગાળ થઈ જશો. પંચાંગ અનુસાર દરેક વર્ષે હોળીનો તહેવાર ફાગણ પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. હોળીના એક દિવસ પહેલા હોલિકા દહન કરવામાં આવે છે. જણાવી દઈએ કે આ વર્ષે હોલિકા દહન તેર માર્ચના રોજ છે. જ્યોતિષ અનુસાર હોલિકા દહનના કેટલાક એવા ઉપાય કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે, સાથે કે શુભ ફળની પણ પ્રાપ્તિ થાય છે. હોળીને સૌથી મોટા અને મુખ્ય તહેવારમાંથી એક માનવામાં આવે છે. દેશભરમાં આ તહેવારને હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. એક તરફ હોળીમાં રંગો ઉડે છે તો બીજી તરફ હોલિકા દહન કરી નકારાત્મક શક્તિઓને અગ્નિમાં બાળવાની પરંપરા છે. હોળીમાં રંગો સાથે રમવા સિવાય આ દિવસે દાનપુણ્યના કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે હોળી દરમિયાન કેટલાક જ્યોતિષીય ઉપાય કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. સાથે જ કેટલીક વસ્તુઓનું દાન કરવું અશુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કઈ વસ્તુઓનું દાન કરવાથી નુકસાન થઈ શકે છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોળીના દિવસે આ છ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. એક, પહેરેલા કપડાં. હોળીના દિવસે ક્યારેય પણ પહેરેલા કપડાનું દાન ગરીબોને ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે હોળીના દિવસે આવા કપડાનું દાન કરવાથી ઘરની સમૃદ્ધિ પર અસર પડે છે. બે, લોખંડ અથવા સ્ટીલ. હોળીના દિવસે ભૂલથી પણ લોખંડ કે સ્ટીલના વાસણોનું દાન ન કરવું જોઈએ. આવું કરવું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. પરંતુ જો તમે સક્ષમ છો તો તમે હોલિકા દહનના દિવસે કોઈ બાલિકાને સોનાની કોઈ વસ્તુનું દાન કરી શકો છો. ત્રણ, રૂપિયાનું દાન. હોળીના દિવસે રૂપિયાનું દાન કરવાથી બચવું જોઈએ. એવું કહેવામાં આવે છે કે હોલિકા દહનના સમયે રૂપિયાનું દાન કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. ચાર, સફેદ વસ્તુઓનું દાન. હોળીના દિવસે ભૂલથી પણ સફેદ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આમ કરવાથી શુક્ર ગ્રહ નારાજ થઈ શકે છે અને ચંદ્ર દોષ પણ લાગી શકે છે. પાંચ, સુહાગની વસ્તુઓ. હોળીના દિવસે ભૂલથી પણ સુહાગની વસ્તુઓ બીજી મહિલાને ન આપવી જોઈએ. આવું કરવું પતિ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. છ, કાચની વસ્તુઓ. હોળીના દિવસે કાચની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સમસ્યાઓ આવે છે. જો તમારે કોઈને ભેટ જ આપવી હોય તો હોળીના દિવસે આ વસ્તુઓ ન આપવી જ ફાયદાકારક રહેશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે.
ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.